અત્યારે ગુજરાતના ચર્ચિત ત્રણ ચહેરાઓની વાત કરવી છે, જે ચહેરાઓ એક પોલીસ કર્મચારી, પોલીસ અધિકારી તરીકે પહેલા ફરજ બજાવતા હતા અને અત્યારે બે જે ચહેરાઓની વાત કરું તો વિધાનસભામાં બેઠા છે અને એક ચહેરાની વાત કરું તો સાંસદમાં બેઠા છે. આજે વાત કરવી છે પોલીસ કર્મચારીમાંથી પોતાનું જે કેરિયર છે એ ચેન્જ કરીને રાજકારણમાં જે લોકો આવ્યા છે એના વિશે. હાલાકી ત્રણ લોકોની આજે વાત કરવી છે. જેઠા ભરવાડ, કે જેમને પહેલા પોલીસ અધિકારી તરીકે કામ કર્યું, અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશનમાં તેઓ ફરજ બજાવતા હતા. પછી તેમને ટૂંક જ સમયમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા, તેમને ટિકિટ મળી એટલે તેઓ રાજકારણમાં આવી ગયા. એના બાદ સૌ કોઈના લોકલાડીલા એવા સીઆરસી પાટીલ, કે જેઓ છે મહારાષ્ટ્રના, પરંતુ તેઓ અત્યારે સાંસદમાં છે. તેઓ પણ પોલીસ અધિકારી તરીકે કામ કરતા હતા, પરંતુ એમની જે સિદ્ધિઓ છે, એમને જે હાંસલ કરવું છે પોલીસ અધિકારી બનીને નહીં કરી શકે એવું એમને મનમાં થયું, એટલે પછી એ નોકરી છોડીને તેઓ રાજકારણમાં જોડાયા. અને અત્યારે વાત કરવી છે એવા વ્યક્તિની, થોડાક સમય પહેલા જ આપણે જોયું કે વિસાવદરની વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એમાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર, હવે ઉમેદવાર ન કહી શકાય, હવે તો નેતા કહી શકાય, નેતા બન્યા એવા gopal italia 2013માં કોન્સ્ટેબલની નોકરી કરતા હતા, પરંતુ એક જ વર્ષમાં એમને એવી ખબર પડી ગઈ કે મારો જે બેબાક અવાજ છે, જનતા માટે લડવાનો મારો જે નિયમ છે એ કદાચ પોલીસ કર્મચારીની નોકરી હું કરીશ તો નહીં થઈ શકે પૂરો. એટલા માટે તેમને એક જ વર્ષમાં સમજીને પોલીસ અધિકારીની જે નોકરી છે, કોન્સ્ટેબલ તરીકે તેઓ ફરજ બજાવતા હતા, એ તેમને મૂકી દીધી. એના બાદ મહેસૂલ વિભાગની જ્યારે પરીક્ષા બહાર આવી એમાં તેમને ક્લાર્ક તરીકે પણ નોકરી કરી છે. 2017માં એમને આપણા જે ડેપ્યુટી સીએમ છે નીતિનભાઈ પટેલ, એમને ધમકાવ્યા હતા, ફોન કરીને ધમકાવ્યા હતા. એટલું જ નહીં, એટલાથી જ એમની વાત અહીંયા પૂર્ણ નથી થતી. પછી એમને 2017માં જ તેમને તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને જૂતું મારવાની હિંમત કરી હતી. એટલે ત્યારથી જ એઓ રાજકારણમાં આવ્યા, એમનો ત્યારથી એ ચહેરો ચર્ચામાં રહ્યો, કારણ કે ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજાને એમને કહેવાય કે એક જ્યાં મિટિંગમાંથી બહાર આવતા હતા ત્યારે જ તેમને ચંપલ માર્યું હતું. એ કિસ્સાને લઈને તેઓ ખૂબ ચર્ચામાં આવ્યા. ત્યારે એમણે કહ્યું પણ ખરા, એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું પણ ખરા કે વિદ્યાર્થીઓનો અવાજ દબાવવામાં આવે છે, ઘણા બધા કારણો પણ એમણે બતાવ્યા. અને પછી તેમનો જે ચહેરો છે, gopal italia શું છે એ બહાર આવ્યું, એ કયા પ્રકારના કાર્યો કરે છે, કેમ આ પ્રકારનું એમને કૃત્ય કર્યું એ પણ એમને કહ્યું મીડિયા સમક્ષ. અને અત્યારે તેઓ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. પહેલા તેઓ આમ આદમી પાર્ટીના પ્રમુખ બન્યા અને હવે તેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. વિસાવદરથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અને હવે તેઓ વિધાનસભા ગાંધીનગર બેસશે. એટલે આ હતી આ ત્રણ લોકોની જે કેરિયર છે પોલીસ કર્મચારીનું હતું અને હવે તેઓ રાજકારણમાં જોડાયા છે. અને રાજકારણમાં gopal italia આવે એટલે આખું ગુજરાત અત્યારે ક્યાંક ને ક્યાંક ખુશી મનાવી રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના ઉમેદવારની આવવાની કોઈ શક્યતાઓ નહોતી, પરંતુ ખેડૂત પુત્ર અને વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને બહુ જ બધો પ્રેમ, સ્નેહ અને આપ્યો, એટલા માટે તેઓ અત્યારે કહેવાય કે ગાંધીનગરમાં આવશે અને ગાંધીનગરમાં તેઓ ધારાસભ્ય તરીકે પોતાની ફરજ બજાવશે.